શુક્રનો પ્રોબ્લેમ હોઈ શકે. કોઈક કોઈક વખત શુક્રની સાથે અલગ અલગ પ્રકારના ગ્રહો આવ્યા હોય ત્યારે શુક્રના નામે અમે પાછા તમને ક્યાંક ને ક્યાંક ડરાવીએ છીએ, ક્યાંક ને ક્યાંક બીવડાવીએ છીએ, ક્યાંક ને ક્યાંક શુક્રના નામની એવી વાતો કરીએ છીએ.
હમ.
એક બીજી વાત યાદ રાખજો, એક સારો એસ્ટ્રોલોજર જેની પાસે વાકચાતુર્ય હોય, જેની પાસે બોલવાની કળા હોય, જ્યારે તમે એની પાસે ક્લાયન્ટ તરીકે, તમે એની પાસે એક જાતક કરી બનીને એની પાસે કુંડલી બતાવવા જાઓ છો, તો સ્વાભાવિક છે કે એ તમારી સાથે એવી વાતો કરે છે કે તમે એની ઇન્ફ્લુઅન્સમાં આવો છો.
હમ.
હવે જ્યારે શુક્રની આ વાત આવે તો તમને એમ કહે કે તમારે ડાયમંડ પહેરવાના અથવા તો શુક્રની વિધિ કરાવવાની. હવે સાહેબ, ડાયમંડ, હું એવું કહું છું કે બધા ડાયમંડ પહેરવા જોઈએ, ડાયમંડ પહેરો બહુ સારું છે, પણ બધાને પોસાય નહીં ડાયમંડ.
હમ. હમ.
તો શુક્ર માટે પછી ધીરે ધીરે એ વાત પણ આવે કે તમારા ફેમિલીમાં ડિસ્ટર્બન્સ આવે, તમારા બાળકોના પ્રોબ્લેમો આવે. આવા બધા શુક્રના નામે અમે ઘણી બધી વાતો કરીએ અને પછી અમે તમને કહીએ કે ભાઈ, શુક્રની વિધિ મારી પાસે કરાવી લો.
હમ. હમ.
તો હું મહેરબાની કરીને કહું છું, કોઈ વિધિ વિધાનમાં પડશો નહીં.
હમ.
જો શુક્રનો પ્રોબ્લેમ તમને કોઈ પણ જ્યોતિષ એમ કહે કે તમારે શુક્રનો પ્રોબ્લેમ છે, તો દર શુક્રવારે ઉઠીને આખા દિવસમાં ક્યારેય પણ એક કપ દૂધની અંદર એક ચમચી મધ નાખીને પીશો તો હું એવું માનું છું કે તમારો શુક્ર પાવરફુલ થશે. હવે મધની વાત નીકળીને એટલે એક વાત, તમે જ્યારે જૈન મહારાજ સાહેબો પાસે હું શીખ્યો છું એટલે મને ખબર છે કે જે લોકો જૈન કોમ્યુનિટીના છે, જે લોકો જૈનિઝમમાં માને છે, એ લોકોના માટે મધ એ નિષેધ છે.
હા. હા.
એ લોકો મધ નથી વાપરતા. તો એ લોકોએ શું કરવાનું?
હા.
ગોળનું પાણી પીવાનું. ગોળનું પાણી પીશે તો મધ જેટલો જ એમને લાભ મળશે. તો જો કોઈને શુક્રનો પ્રોબ્લેમ હોય, કંઈ જ કરવાની જરૂર નથી, બસ માત્ર એક કપ દૂધમાં એક ચમચી મધ નાખીને પીશો તો તમારો શુક્ર પાવરફુલ થશે.
હમ.
હવે આવે છે શનિ. સાહેબ, શનિના નામે તો અમારી જે દુકાનો ચાલે છે, આ હા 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 હા, પનોતી.
શનિની પનોતી.
સાહેબ, તમે કહું, અમારે બહુ મહેનત જ નહીં કરવાની, તમારું મોઢું જોઈને ખાલી ખાલી એમને એમ કહી દઈએ કે મને એવું લાગે છે કે તમારે શનિનો પ્રોબ્લેમ છે.
સાડા સાતે ચાલે છે.
સાહેબ, તમે ગમે ત્યાંથી હાથ પાડશે, કારણ કે એની આખી જિંદગી દરમિયાન કોકનું કોક તો મળ્યું જ હોય કે તને શનિનો પ્રોબ્લેમ છે. સાલું શનિને જ નથી ખબર કે હું આને નડું છું, મને ખબર છે. બોલો, આ બધી વાતમાં ન પડશો. શનિ એ ન્યાયપ્રિય ગ્રહ છે. શનિનો એક નેચર છે. શનિ એ ન્યાયપ્રિય ગ્રહ છે. શનિ એ આધ્યાત્મિક ગ્રહ છે. તો તમે તમારું જીવન એ પ્રકારનું જીવો. શનિ એ સ્વચ્છતાનો આગ્રહી છે. તો સૌથી પહેલા તો તમારા જીવનની અંદર શક્ય હોય તેટલી સ્વચ્છતા રાખો, શનિ નહીં નડે. તમારા જીવનની અંદર આધ્યાત્મિકતાનો મતલબ એ નથી કે તમે ભજન કરી રાખો, પણ કોઈને નડો નહીં, શનિ તમને નહીં નડે.
હમ. હમ.
અને એની સાથે સાથે ન્યાયપ્રિય ગ્રહ છે. જો શક્ય હોય તો ખોટું બોલવાનું ટાળો, શક્ય હોય તો લોકોને હેલ્પ કરવાની. એકદમ એકદમ આ બહુ જ અગત્યની વસ્તુ છે કે તમે નાના માણસોને, તમારી હાથ નીચેના માણસોને જો તમે હેલ્પ કરશો તો શનિ અને રાહુ હંમેશા તમને હેલ્પ કરશે.
હમ. હમ.
તો શનિ મેં પહેલા પણ કીધું કે દરેકે દરેક ગ્રહો આપણા શરીરના અલગ અલગ અંગો વડે આપણા શરીરમાં ઘૂસે છે. તો શનિ છે ને, શનિ એ દાંત વડે આપણા શરીરમાં ઘૂસે છે. એટલું યાદ રાખજો, જેનો શનિ સારો ને એ ડેન્ટિસ્ટ, જેનો શનિ સારો એ દાંતના ડોક્ટર હોય, અને જેનો શનિ ખરાબ એના દાંત ખરાબ હોય.
ડેન્ટિસ્ટ બની શકે. ક્યાં વાત.
તો હવે શનિથી બચવા શું કરવું? કોઈ પૂજામાં બેસવું? ના. તમારે શનિથી બચવા માટે કોઈ વિધિ વિધાનમાં પડવાની જરૂર નથી, કોઈની પાસે જવાની જરૂર નથી. બે ટાઈમ ટૂથબ્રશ કરો. બે ટાઈમ ટૂથબ્રશ કરશો તો શનિ તમારા જીવનની અંદર પોઝિટિવ રિઝલ્ટ આપશે, આપશે, આપશે અને આપશે.
હમ
હવે ટૂથબ્રશને શનિને શું લેવા દેવા? મેં કીધું કે શનિ તમારા દાંત વડે તમારા શરીરમાં જાય છે.
હમ
હવે શનિની વાત એક વાત તે ચોક્કસ છે કે એને સ્વચ્છતા બહુ ગમે છે. જો સ્વચ્છતા હશે તો તમને તકલીફ નહીં આપે, ગંદકી હશે.
હમ
હવે આપણે જ્યારે જમીએ છીએ, રાતના જમ્યા પછી કોગળા કરીએ કદાચ, પણ તોય કંઈકનું કંઈક તો જમવાનું અંદર ફસાયેલું હોય, તો એના કરતાં ટૂથબ્રશ કરી નાખીએ, એના કરતાં આપણે ટૂથબ્રશ કરી નાખીએ તો ખોટું શું?
હમ
તો જો તમે, અચ્છા હવે એક મિનિટ માટે તમે ગ્રહોની વાત એક બાજુ મૂકો, ગરમ પાણી પીવું સારું કે નહીં, બ્રશ કરવું સારું કે નહીં?
હા, ડોક્ટર પણ કહેશે બધા. હા, એ ડોક્ટર છે.
તો શનિને કંટ્રોલ કરવા માટે કંઈ જ કરવાની જરૂર નથી. બસ તમે સારું જીવન જીવવાની શરૂઆત કરો, તમે ચોખ્ખા કપડાં પહેરવાનું રાખો, સ્વચ્છતા રાખો, કોઈકને હેલ્પ કરવાની કોશિશ કરો અને બે ટાઈમ બ્રશ કરશો તો શનિ નહીં નડે, નહીં નડે, નહીં નડે.
હમ
અને પનોતી હશે, માની લો કે તમારા જીવનમાં પનોતી હશે, તો પણ એ સમય દરમિયાન તમારા જીવનમાં જે કામ ન થયું હોય એ કામ પૂરું થશે, થશે, થશે અને થશે.
હશે.
તો શનિ માટે આવું છે.
અચ્છા,
તો હવે શનિ પછી આપણે રવિ ઉપર આવીએ. જો રવિવાર તમને કોઈ એમ કે તમારો સૂર્ય નબળો છે કે હા, સૂર્ય નબળો હોય તો ઘણું બધું થાય તમારા જીવનમાં કે તમારે મહેનત બહુ કરવી પડે, તમને સફળતા ન મળે.
હમ
પણ સૂર્ય નબળો હોય તો બસ માત્ર આટલું કરો, દરરોજ સવારે ઉઠીને વહેલા વહેલા સવારે ઉઠીને સૂર્યની સામે બે હાથ આમ કરી ઓમ સૂર્યદેવાય નમઃ, સૂર્યની સામે આંખ મિલાવીને, ઉગતા સૂર્યની સામે તમે આંખ મિલાવી શકશો.
હમ હમ
ઓમ સૂર્યદેવાય નમઃ, ઓમ સૂર્યદેવાય નમઃ, ઓમ સૂર્યદેવાય નમઃ 11 વખત બોલો. 11 વખત બોલશો 6 સેકન્ડ થશે. બે હાથ ભેગા કરી મોઢા ઉપર લગાડી દો, લસ્ટર વધશે, યાદશક્તિ વધશે અને એનર્જી વધશે.
હમ
સૂર્ય હંમેશા તમને સપોર્ટ કરશે. તો સૂર્યની વાત આવે તો ઉગતા સૂર્યના દર્શન કરો અને રવિવારે શક્ય હોય તમારે જે ખાવું એ ખાજો, પણ આખા દિવસમાં એક વાર દૂધી ખાવાનું રાખશો તો હંમેશા સૂર્ય તમને સપોર્ટ કરશે.
હમ હમ
આ બધા ગ્રહોની તો વાત કરી, હવે આપણે રાહુ અને કેતુની વાત કરીએ. સાહેબ, રાહુના નામે પણ અમે બહુ ડરાવીએ લોકોને. તો રાહુના નામે જો તમને કોઈ કદાચ કંઈ એમ કે ભાઈ તમારો રાહુ આમ છે ને રાહુના હિસાબે તમને તકલીફ પડશે ને રાહુ તમારી પાછળ પડી ગયો છે, રાહુને તો ખબર જ ના હોય, આ વાત અમે જ કહીએ.
હવે રાહુના નામે કંઈ થાય તો એટલું યાદ રાખજો, દર બુધવારે એક ચમચી હળદર દૂધમાં નાખીને પીવાથી તમારો રાહુ કંટ્રોલ થાય છે. અને જો કેતુનો પ્રોબ્લેમ હોય તો કેળા ખાઓ અને કેળા ખવડાવો. કેળા જેટલા પણ તમે ખાશો ને જેટલા ખવડાવશો એટલો કેતુ તમને પોઝિટિવ રિઝલ્ટ આપશે. આ વાત થઈ ગ્રહોની. આ વાત થઈ કે અગર તમને કોઈ એસ્ટ્રોલોજર પાસે જાઓ છો અને એ એસ્ટ્રોલોજર તમને ગ્રહોના નામે કોઈ વિધિ વિધાન કરવાની વાત કરે છે, તમને કોઈ વીંટી પહેરવાની વાત કરે છે, અને એમાં એ ખાસ યાદ રાખજો, મારા જેવો એસ્ટ્રોલોજર એમ કહે કે તમારે ફલાણો નંગ પહેરવાનો છે ને એ નંગ મારી પાસેથી જ લેવાનો છે, તો એમ સમજી લેવાનું. જય માતાજી.
તો Bapu, તમે જે ગ્રહોની વાત કરી, જનરલી બધા વિધિ કે ને પહેરવાનું કે એવું, તમે સાયન્ટિફિક રીતે વાત કીધી. ઘણા બધા એવા ઉપાય કીધા જે ડૉક્ટર પણ સજેસ્ટ કરતા હોય કે વજન વધી જાય તો પણ ગરમ પાણી પીવાનું કહે, આંખમાં પાણી છાંટવાનું, મારા જેવા ચશ્મા હોય તો એને ખાસ કરતા. એટલે બહુ સાયન્ટિફિક વાત કરી, એટલે I think દર્શકોને કદાચ આ વસ્તુ વધારે ઇન્ટરેસ્ટિંગ અને ગળે ઉતરે.
દીકરા દીકરીના લગ્ન હોય, અભ્યાસ, નોકરી કે બિઝનેસ હોય, 30 વર્ષના અનુભવી જ્યોતિષ શાસ્ત્રી Shri Shailendrasinhji Vaghela બાપુ પાસેથી તમામ પ્રશ્નોના સચોટ સમાધાન મેળવો. મહેનતનું ફળ મેળવવા પાછળ ગ્રહો તેમજ કુંડળી ખૂબ જ મહત્વપૂર્ણ ભાગ ભજવી શકે છે. 30 વર્ષના અનુભવી એસ્ટ્રોલોજર શ્રી શૈલેન્દ્રસિંહજી વાઘેલા બાપુનો સંપર્ક કરીને સચોટ માર્ગદર્શન મેળવો. Bapu કહે છે, ના પૂજા, ના વિધિ, ના મંત્ર, ના તંત્ર, ના સોરો, ના સ્ટ્રેસ, ના નડતર, ના જડતર. You can solve all your problems by yourself. વિશ્વવિખ્યાત એસ્ટ્રોલોજર શ્રી શૈલેન્દ્રસિંહજી વાઘેલા બાપુનો આજે જ સંપર્ક કરો. ગ્રહો નડે છે તો હવે પૂજા વિધિના ખર્ચ કર્યા વગર જ સચોટ ઉપાય મેળવો. આજે જ વિશ્વવિખ્યાત એસ્ટ્રોલોજર શ્રી શૈલેન્દ્રસિંહજી વાઘેલા બાપુનો સંપર્ક કરો. 54 દેશોમાં જ્યોતિષ વિદ્યા દ્વારા આપણા દેશની સંસ્કૃતિ ફેલાવનાર શ્રી શૈલેન્દ્રસિંહજી વાઘેલા બાપુનો સંપર્ક કરી તમને મૂંઝવતા પ્રશ્નોનું નિરાકરણ મેળવો.